વિડીયોમાં તમે જે Massey Ferguson tractor જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે જે Massey Ferguson દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર મયુરભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોઈજો એટલે ટ્રેક્ટરની બધી તમને માહિતી મળી જાય. મોડલ, કિંમત, તમને ટ્રેક્ટર જોવા ક્યાં મળશે, તમે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો આખો જોઈજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આ બીજા વિડીયો મારી ચેનલ ઉપર આવતા હોય એ તમને મળી જાય. તો વિડીયો આખો જોઈજો. તમે વિડીયોની અંદર જોઈ શકો છો Massey Ferguson દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. મોડલની વાત કરીએ તો મોડલ છે ઓગણીસો પંચાણુંનું. જે Massey Ferguson ટ્રેક્ટર જોઈ શકો છો તે તમને ઓગણીસો પંચાણુંનું મોડલ તમને જોવા મળી જાય છે. આગળના ટાયર ભાઈએ નવા નાખેલા છે. ટ્રેક્ટરમાં બેટરી પણ ભાઈએ નવી નખાવેલી છે તેવું ભાઈનું કહેવું છે. તમે બાકી ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. મોટા ટાયરની કન્ડિશન પણ તમે વિડીયોની અંદર ચેક કરી શકો છો. પિસ્તાલીસ પચાસ ટકા તમને મોટા ટાયર જોવા મળી જાય છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો જોઈ શકો છો. સીટ, છત્રી, પંખા સારી કન્ડિશનમાં છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર છે. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને પચાસ હજાર, જે લાસ્ટ પ્રાઇસ છે. એક લાખ અને પચાસ હજાર ભાઈએ ભાઈને ટ્રેક્ટર આપી દેવાનું છે. ત્યાર પછી ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ સોડવડી, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ અને મયુરભાઈ પાસે તમને આ Massey Ferguson ટ્રેક્ટર જોવા મળી જાય છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ Massey Ferguson ટ્રેક્ટર લેવું હોય તે મયુરભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં તમારે મયુરભાઈનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારો ખોટો ધક્કો ન થાય. મયુરભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોની નીચે જોવા મળી જાય છે.